ટીમે દબાણની કામગીરી હાથ ધરી. મહેસાણા રાધનપુર રોડ પર મોટા પ્રમાણમાં દબાણ હટાવાયું. કાચા પાકા તમામ પ્રકારના દબાણો હટાવવામાં આવ્યા. રાધનપુર રોડ પરથી દબાણોને દૂર કરાયા. વર્ષો જૂના કાચા પાકા મકાનોને તોડવામાં આવ્યા અને કોમ્પ્લેક્સ બહાર કાઢેલી સીડીઓ પણ તોડી પડાઈ. 350 દબાણકારોને દબાણ દૂર કરવા માટે આ પહેલા નોટિસ આપવામાં આવી હતી.
મહેસાણા મહાનગરપાલિકા દ્વારા આજે દબાણ હટાવવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. મહાનગરપાલિકાનું બુલડોઝર આજ કહી શકાય કે મહેસાણાના રાધનપુર રોડથી જે છે તે જે બાયપાસ સર્કલ છે, ડીમાર્ટ સર્કલ છે, ત્યાં સુધી તમામ દબાણો દૂર હટાવવા માટે જે છે તે તંત્ર નીકળ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો 350થી વધુ એકમોને નોટિસ આપવામાં આવી હતી. 350થી વધુ જે છે તે દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી. જે પ્રકારે દબાણ રોડની સાઈડમાં જે દબાણ કર્યા હતા, પાકા બાંધકામ કર્યા હતા, તમામ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાલમાં જે છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. મુખ્ય વાત કરીએ તો 3 દિવસની જે છે તે નોટિસ આપવામાં આવી હતી, સમય આપવામાં આવ્યો હતો. બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ કે હાલમાં મહાનગરપાલિકા તંત્ર કહી શકાય કે જેસીબી અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની જે છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકા તંત્ર હાલમાં જે છે તે તમામ જે છે દબાણકારોને નોટિસ આપ્યા બાદ દબાણ ન દૂર કરતા હાલમાં નોટિસ જે દબાણ દૂર કરી રહ્યા છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર જે સ્થળ ઉપર ઉપસ્થિત છે, તમામ દબાણકારોને જે છે તે હાલમાં તો જે અનેક જે છે તે દબાણો કર્યા હતા, હાલમાં તો દબાણને દૂર કરવામાં આવી રહ્યા છે. 350થી વધુ લોકોને જે છે તે નોટિસ આપવામાં આવી હતી. નોટિસ આપ્યા બાદ દબાણ ન દૂર કરાતા હાલમાં જે દ્રશ્યમાં જોઈ શકાય છે કે તમામ લોકોનું દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ વ્યક્તિને જે છે તે દબાણ નહીં ચલાવી લેવાય તે પ્રકારની નીતિ સાથે હાલમાં મહાનગરપાલિકા તંત્ર દબાણ દૂર કરવાની પ્રક્રિયા જે છે તે હાથ ધરી છે. Tejas Dave, Zee Media, Mehsana.
Valsad.